હવે આપણે સૂર્ય નમસ્કાર કરતા હોય, ભગવાનને પ્રાર્થના કરતા હોય, આપણા ઈષ્ટદેવને માનતા હોય, એને પ્રાર્થના કરતા હોય, એના માટે હાથ ઉપર લઈ જવાના, શ્વાસ રોકી રાખવાનો અને એનું સ્મરણ કરવાનું કે ભાઈ તું માતાજી અમારા ઈશ્વર પ્રિય, અમારું રક્ષણ કરજે, અમને સહાય કરજે. જય જય ઓમ નમઃ શિવાય. હવે આપણે બહાર જઈશું કમ્પાઉન્ડમાં અને ત્યાં જરા તમારા જે હાથ છે, મસલ્સ છે, એ મજબૂત થાય એના માટે થોડી એક્સરસાઇઝ કરી લઈએ, બરોબર? એટલે બહાર આપણે આવે મેદાનમાં. અહીંયા ઊભા રહી જાઓ. હવે જો માણસની તાકાત જે રહી એને તોડવા માટે શું છે કે તમારો પહેલા મજબૂત હાથ હોવો જોઈએ.
મજબૂત.
કે માણસ તમારી સામે ઘા કરે એની પહેલા તમારો હાથ રહ્યો એ એને પડી જવો જોઈએ.
એક જ હાથે
હા, એટલે તમે જે તાકાત રહી પંજો લગાવો, આવી રીતે આપણે તાકાત કરવાની છે, બરોબર?
પાડી દો.
અને એ માણસ ગમે એ કરે, આપણે ફેંકી દેવાનો એને, બરોબર? આવી રીતે હાથ ઊંચો લઈ જાઓ જેટલો થાય એટલો, બરોબર?
જેટલો થાય એટલો.
લગાવો ને, બસ. આવી રીતે આપણે કસરત કરો એટલે એ માણસ છે ને આમ પથ્થર હશે તો પીગળી જશે, બરોબર?
પથ્થર હોય તો પડી જાય.
અને એક વખત એને પકડમાં લીધો પછી છોડવાનો નહીં.
છોડવાનો.
છોડવાની વાત નહીં.
બસ, રેડી?
રેડી.
બસ બસ, ચાલો લગાવો, કરો ઊંચો હાથ, બરોબર? બસ, લગાવો, બસ.
આવું મજબૂત કરવું
હવે આવી રીતે જે છાતી છે, છાતી એ આપણે બરોબર ટાઈટ કરી લેવાની. બસ બસ, આવી રીતનું આપણે એક્સરસાઇઝ તમે 5 વખત કરો, પછી આપણે બીજું સેશન લઈએ, બરોબર? ચલો સ્ટાર્ટ. આવી જાઓ સામ સામે, બે સામ સામે આવી જાઓ. બસ, રેડી, બસ, વાહ વાહ, very good, fine fine fine, બસ બસ. હવે તમને પોતાનામાં એનર્જી હોય એવું લાગે છે?
અમને આમ મજબૂત થઈ જાય.
બરોબર ને? હવે 5 વખત જમ્પ કરી લો. જમ્પ.
જમ્પ કરી આમ.
જમ્પ જમ્પ એટલે શું ખ્યાલ આવે છે? આપણા પગ જે રહ્યા પંજા મજબૂત હોવા જોઈએ. ઉછળવાનું છે, આવી રીતે ઉછળવાનું છે. 5 વખત એવી રીતે કરો, પછી આપણે આગળનો સેશન લઈએ. બસ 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 બસ. હવે છેલ્લો જે આપણે એક્સરસાઇઝનો પ્રયોગ છે એ આપણે નીચે નમી જવાનું, હાથ ઉપર બધી તાકાત આપણી આવે અને આપણે એવી રીતની એક્સરસાઇઝ એવડી કરવાની છે, બરોબર? એટલે એ સેશનમાં આપણે ગોઠવાઈ જાઓ. ખ્યાલ આવે છે ને? નમી જાઓ, ચાલો.
હાથની ઉપર બરોબર તાકાત આવી છે. શરીર જમીનને અડાડવાનું નથી, સુઈ નથી જવાનું. બસ, વેરી ગુડ. કેવું લાગે છે?
હા હા હા, બરાબર.
બરોબર? મુકાબલા માટે તૈયાર થઈ જાઓ હવે. અને આ એક્સરસાઇઝના જે આપણે પાર્ટ ભણ્યા છે એ આપણે ઘરે પણ કરવાના છે, ધ્યાન રાખજો.
તૈયાર. હા, ઓમ કરવાનું.
સખત તો કોઈ તમારી વસ્તુ તમારી પાસે ન હોય, બરોબર? મુકાબલો કરતા શીખો ભાઈ, ગમે તે થાય. વાહ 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 વાહ.
અડધી કરવાનું મગનિયા, મગનિયા, મગનિયા. હમું શું કીધું ગાભાઈ? અડધી કરવાનું.
મગાને છગન બે
ખો ભૂલી જશે, ખો ભૂલી જશે એ.
છગન છગન આવડી તલવાર રાખે, આવડો ચપ્પો રાખે.
અરે એ તલવાર બલવાર બધું ક્યાંય જતું રહેશે, તમારે ધ્યાન રાખવાનું.
જો ભાઈ આજની રોનક બેને ના કાઢું તો કહેતી હતી હજી ખાલી કરાવી દઉં.
બસ,
બોલ્યા ને તો સુધી અમન ધમકાય.
હું તમારી સાથે છું, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, બરોબર?
બે ચાર વખત મારવા આવ્યા છે.
અને એવો બધું લગભગ આ પૂરું થઈ જાય છે, બરોબર? હવે એક્સરસાઇઝની પ્રેક્ટિસ કરતા રહેવાનું છે, બરોબર? અને કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ આપણી સામે આવી અને તાકાત અજમાવવાનો પ્રયોગ કરે તો એનો ડટકર મુકાબલો કરવાનો.
હા, બોડી જો હવે બનાવી છે ને, બોડી બનાવી દીધી છે.
ભાઈ
સગન મગનને તો ખોરીએ છે અમે.
છત્રીની સાથી બનાવી દેવા છે એ તો હું
પતંગની સાથી તો
ભાઈ,
કહું અરે તમે જોવો,
બની ગઈ છે, ખોરીએ છે અમે, ખોરીએ છે એમને.
તમે ગમે તે તાકાત કરો,
અરે તમને પાડી દેવાના બાપા અમે.
તમે તાકાત કરો, અમે તમારા આ તમે રિવોલ્વર લાવ્યા નહીં એટલે ને અમે રિવોલ્વર નહીં લાવ્યા.
અરે પાડી દેવાના. આમ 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 અરે લાય નહીં, આમ પાડી દેવાના. આમ
તમે કાલ તમે આવજો અમારા મેદાનમાં.
બોડી જોઈ તા
આવી જજો, આવી જોજો.
અરે બોડી જોઈ જોઈ તમારી.
આ બોડી તો જોવો તમે.
આઈ ગયા તા, આવડો રિવોલ્વર સરિયો ચપ્પલ લઈને આવી ગયા તા.
હા, તાણ બોડી તો જોવો.
આવો જો ભાઈ,
બતાવીએ છીએ અમે.
અરે તમે જેટલા ભર્યો ના એટલો સગનિયા.
હા આવો મહેમાન જો
જેમાં આપણે ચર્ચા બોલીને કરવાની નથી, આપણે એને બતાવી દેવાનું છે કે તાકાત શું છે એમ, બરોબર? ચલો આપણે
તમે અત્યારે ગમે તે દાદાગીરી કરો, કસરત કરો, કાલ તમારી ખબર છે.
કાલે કાલે
જોઈએ
તમે જો આ તો
તમારી ખબર.
જોઈએ
તમે ભરીને આવો એટલે આવો.
મોથા ભારે રહેવાના.
જોઈએ છે.
અમે મોથા ભારે જ છીએ ને મોથા ભારે રહીશું.
આ છત્રી સાથી, આ છત્રી સાથી થઈ ગયા
આવો
અરે આવી જજો
બધા.
આ જો સાથી
કાલે.
કાકાને પાડીને દાદાગીરી કરવાની એટલે
કાકા ભારે દાદાગીરી કરીએ ને.
સાથી છો
આઈ લો, તમારે તાકાત લઈ લો. આઈ લો
મગનિયા સગા
સગન. આ જો,
ખોટી મુઠ્ઠી કરું.
હા, મેલ્યા છે. પેલા પૂરા કરવા હતા તો આ બધા નાટક બધો જતો રહ્યો હતો.
એ દાડા મેં તને કીધું તું મને પટાઈ નાખો લ્યા, પણ તમે ના પાડી.
આ જો બોડી અમારી. સગની આઈ જા, આવવા દો તારે.
મેં કીધું આ મરી જશે.
તાકાત બતાવીએ, તાકાત તમારે.
આ તો આ
તાકાત બતાવીએ જો છત્રી
કાલે તમને નતું કીધું?
બોડી જો.
સાથે.
આ ઓન તો ડોહો ચડાવ કરો જે કરવું હોય.
આ તાકાત.
એ કાકા, કાલ પેલા
ચલો હવે આપણે બીજું કોઈ ચર્ચા કરવાની જરૂર નથી આમની સાથે, બરોબર?
પથરો થઈ ગયો ને, એક જ મિનિટમાં પથરો ભાગી નાખું.
વાહ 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 વાહ, સેરા સેરા.
તમારે શું કલા છે હવે?
કાલે પેલા એકલા વાતરો ડોહાનો વાતરો પછી વાત છે.
કેમાર કેમાર.
એ ડોહો ના હોય તો એ વાત છે બે જણ.
કોઈ પણ વ્યક્તિ સામે આવે, કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર એનો મુકાબલો કરવાનો ધ્યાન રાખજો.
આ તો મુકાબલો એટલે પૂરેપૂરો.
જો તમે બી ગયા, તમે બી ગયા તો તમારું મૃત્યુ નક્કી છે, એ ધ્યાન રાખવાનું.
બોડી થઈ જાય. મૃત્યુ નક્કી થઈ ગયું.
જીવન જીવવું હોય તો નિડરતાથી એનો પડકારનો સામનો કરતા શીખો.
સામનો કરવો પડશે એનો.
બરોબર?
તો જ મેળ આવશે.
હા, અને ગામમાં એક એવો સબક શીખવાડી દો કે આવા કોઈ તત્વો પર ધ્યાને આવે તો તમે અમને ફોન કરજો ખાલી.
હા, ફોન કરી દઉં.
બરોબર?
ઓકે.
બસ, અને તો છૂટથી ભરો, કોઈ બીવાની જરૂર નથી.
છૂટથી
સગન.
હા, બોલો.
આ મારું, અરે સગન.
હા, બોલો.
આ લોકો કસરત કરવા જાય જીમમાં તો આપણું શું થશે પછી?
આપણે તો જરૂર છે કસરતની યાર.
ચમ?
તાણા.
એટલે આ જો તો ખરો, બોડી કેવી બનાવીને આયા છે.
અરે, બોડી કાઢ નાખે તો પેલો ડોહો તો આજ ન કરી વાળા ભૂકા કાઢ નાખો મુજ.
કાલ કોક કરો તૈયારી.
એટલે સબ્જી મળો એક વાર એટલે ખબર પડે ને.
એ સબ્જીને એક વાર ઓતરી મારી નાખી ગયું.
ના, સબ્જીને શું કરવા?
ચમ? એ બધા આ પેલું કસરત કરાવે.
હા, એ તો ડોહો પેલો કરાવે છે.
અરે તું જો કાલ સબ્જીને ડોહો કઈ નાખીએ.
એ પેલો ડોહો લઈને આવે, આ ડોહો. ડોહો અંગાટ હતો એટલે ને કાંઈ હું બતાવી દેવો તાર.
એક કામ કરો, બેનું ઓતરી ઓતરી મારો.
હા, કાલે હોય વાત છે.
હા.
કાલે ઘાટ ઘડો બે.
ઘાટ કરો.
હા.